ભાભરની ઇંગ્લીશ મીડીયમ સ્કુલમાં સહ અભ્યાસિક પ્રવૃત્તિ કરવામાં આવી. વિજેતા વિદ્યાર્થીઓને બેચ પહેરીને અભિનંદન પાઠવવામાં આવ્યા. ગુજરાત સરકાર શિક્ષણ સમિતિના ઠરાવ મુજબ સનશાઇન ઇંગ્લિશ સ્કૂલ ભાભર દ્વારા ચાર હાઉસીસ બનાવવામાં આવ્યા હતા, જેમાં નામ ઋગ્વેદ, અથર્વવેદ, યજુર્વેદ અને સામવેદ મુજબ રાખવામાં આવેલ છે, જેના થકી વિદ્યાર્થીઓને શૈક્ષણિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. જેના ભાગરૂપે આજે શાળામાં દરેક હાઉસીસ પ્રમાણે લોકશાહી પદ્ધતિથી ચૂંટણી કરવામાં આવી હતી અને ચૂંટાયેલા વિદ્યાર્થીઓને કેપ્ટન અને વાઇસ કેપ્ટન બનાવવામાં આવ્યા હતા, તેમજ વોલેન્ટિયરની પસંદગી કરવામાં આવી હતી. વિજેતા થયેલ ઉમેદવારને ડિરેક્ટર વરદ સર રતાણી, પ્રિન્સિપાલ ધારા મેમ રતાણી અને શિક્ષક સ્ટાફ દ્વારા બેન્ચ પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં લીડરશીપના ગુણ વિકસે અને ભવિષ્યમાં કૌટુંબિક, સામાજિક તેમજ રાષ્ટ્રીય જવાબદારી કુનેહપૂર્વક લઈ શકે એ માટે સ્કૂલ તરફથી ખૂબ જ સરસ પ્રવૃત્તિ કરવામાં આવી છે, જે વર્ષ દરમિયાન કરવામાં આવશે. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.